Shakti food ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું આપની સાથે મગની દાળની સુંદર સરસ મજાની એવી રેસીપી આપની સાથે શેર કરીશ. એમાં આપણે મેથીનો પણ ભરપૂર ઉપયોગ કરીશું. તો ચાલો આપણે રેસીપી બનાવીએ. એના માટે મેં બે વાડકી ફોતરાવાળી મગની દાળ લીધી છે. આ મગની દાળને આપણે બેથી ત્રણ વખત પાણી વડે સરસ રીતે ધોઈ લેવાની છે. મગની દાળને સરસ રીતે મસળીને ધોવાની છે, જેનાથી એના ઉપરનો બધો જ કચરો દૂર થઈ જાય. આ રીતે ઉપરનું ફીણ પણ બધું જ નીકળી જાય ત્યાં સુધી આપણે દાળને સરસ રીતે ધોઈ લઈશું. મગની ફોતરાવાળી દાળ શરીર માટે ખૂબ જ હેલ્ધી છે, એટલા માટે આપણે આ રેસીપીમાં ફોતરાવાળી મગની દાળનો જ ઉપયોગ કરીશું. મોગર દાળની પણ આ રેસીપી બની શકે છે, પરંતુ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી આપણે રેસીપી બનાવવાની છે, તો આપણે ફોતરાવાળી દાળનો ઉપયોગ કરીને જ આપણે આ રેસીપી બનાવીશું. હવે બેથી ત્રણ વખત સરસ રીતે પાણી વડે ધોઈ લીધા પછી આપણે મગની દાળને પલાળવાની છે. તો એના માટે એમાં દાળ ડૂબે અને એની ઉપર થોડું થોડું પાણી રહે એટલું, જો આટલું પાણી આપણે રાખીશું અને સાતથી આઠ કલાક માટે મગની દાળને ઢાંકીને પલળવા દઈશું, જેનાથી દાળ સરસ ફૂલી જશે. હવે સાતથી આઠ કલાક પછી આપણે જોઈશું તો દાળ સરસ ફૂલી ગઈ છે અને એનો દાણો પણ આ રીતે હાથમાં લઈને ભાગીશું તો તરત ભાગી જાય છે. એટલે આ રીતે આપણે મગની દાળ પલાળવાની છે. હવે હવે દાળને આપણે મિક્સર જારમાં લઈને પીસી લેવાની છે. તો એના માટે પહેલાં પાણી નિતારીને અડધી દાળને મિક્સર જારમાં લઈ લઈશું. એમાં પાંચ લસણની કળી ઉમેરીશું, મોટો આદુનો ટુકડો ઉમેરીશું, બે લીલા મરચાં મોટા ટુકડા કરીને ઉમેરી લઈશું. હવે જારનું ઢાંકણ બંધ કરીને દાળને આપણે મિક્સચરમાં પીસી લઈએ. પહેલાં આ રીતે આપણે પાણી વિના જ દાળ પીસીશું અને પછી એંસી ટકા જેવી દાળ પીસાઈ જશે. હવે એમાં થોડું પાણી ઉમેરવાનું છે અને પછી ફરીથી પીસવાની છે. પહેલેથી પાણી ઉમેરીને પીસીશું તો દાળ સરસ પીસાશે નહીં. તો હવે એમાં થોડું પાણી ઉમેરીશું, ચારથી પાંચ ચમચી જેટલું, અને ફરીથી મિક્સરને ચાલુ કરીશું. તો તો આ રીતે સરસ સ્મૂથ દાળ આપણે પીસી લેવાની છે. હવે એને આપણે એક વાસણમાં લઈ લઈએ અને હવે જે દાળ પીસવાની બાકી છે તેને પણ આપણે મિક્સર જારમાં લઈ લઈએ. હવે એમાં મસાલા ઉમેરવાની જરૂર નથી. એક વખત આપણે આદુ, લસણ, મરચાં ઉમેરી લીધું છે. હવે એને પણ આપણે વાસણમાં લઈ લઈએ. ચમચી વડે હલાવીને બધું જ ખીરું સરસ મિક્સ કરી લઈએ. હવે જો આ મેથી પણ મેં ધોઈને સૂકવીને પાંદા છૂટા પાડ્યા છે. હવે એને ઝીણી ઝીણી સમારી લઈએ. હવે ઝીણી સમારીને એમાં ઉમેરી લઈએ.
અને ખીરુમાં મિક્સ કરી લઈએ. ઝીણા સમારેલા ધાણા પણ ઉમેરી લઈએ. હવે એમાં આપણે બાઇડિંગ માટે ત્રણ ચમચી જેટલું બેસન ઉમેરીશું. હવે બેસન સરસ મિક્સ થઈ જાય પછી એમાં મસાલા કરીએ. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીએ. અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. પાંચ ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર ઉમેર્યું છે. એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી તલ, એક ચમચી અજમો હાથમાં મસળીને ઉમેરી લઈશું. બધા જ મસાલા આપણા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકીએ છીએ. સરસ હલાવીને મિક્સ કરી લઈએ. લીલા મરચાં ઉમેરેલા છે એટલે લાલ મરચુંને ઓછું ઉમેર્યું છે. આપણા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકીએ છીએ. હવે આ રીતે હાથ વડે હલાવીને સરસ ખીરું મિક્સ કરી લઈએ. હવે એને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીએ. હવે પંદર મિનિટ પછી આપણે જોઈએ અને ખીરુંને એક વખત હલાવી લઈએ. તો જો હજુ ખીરુંમાં થોડું પાણીની જરૂર છે તો મેં થોડું પાણી ઉમેરી લીધું છે અને આ રીતનું ખીરું તૈયાર કર્યું છે. હવે ગેસ પર મેં નોનસ્ટિક તવી મૂકી છે અને તવી ગરમ થાય એટલે થોડું તેલ ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીને આ રીતે ભીના કપડાં કે ટિશ્યુ વડે તેલને સરસ લૂસી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે જેથી તેલ ઉપર ના ઉડે. હવે એમાં ખીરું મૂકીશું અને ચમચા વડે ખીરુંને ફેલાવીને સરસ મજાનો એવો આપણે પૂડો બનાવવાનો છે. તો આ રીતે હળવા હાથે ખીરુંને તવીમાં ફેલાવી લઈશું. જેવો આપણને પાતળો જાડો જેવો પૂડો પસંદ હોય એ રીતે બનાવી શકીએ છીએ. હજુ સાઈડમાં જરૂર પડી તો થોડું ખીરું ઉમેરી લીધું અને પૂડાને આ રીતે મેં ફેલાવી લીધો છે. તો આ રીતે સરસ પૂડો ફેલાવી લેવાનો છે. જ્યારે પૂડો ફેલાવીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. એની ફરતે આપણે તેલ ઉમેરી લઈશું અને હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીશું અને પૂડાને નીચેની સાઈડથી સરસ ચડવા દઈશું. હવે નીચેની સાઈડ થોડી થોડી ચડી જાય એટલે કિનારીથી પૂડાને આ રીતે ખુલ્લો કરી લઈશું અને તવેથા વડે એની કિનારી ઊંચી કરીને પૂડાને હળવા હાથે ઉલટાવી લઈશું. તવેથા વડે પણ ઉલટાવી શકીએ છીએ, પરંતુ પૂડો એક સાઈડથી કાચો હોય ત્યારે ઘણી વખત તવેથા વડે ઉલટાવવામાં પૂડો તૂટી જાય છે. તો આપણને જે રીતે ફાવે તે રીતે આપણે પૂડો ઉલટાવી લઈશું. એની ફરતા તેલ ઉમેરી લઈશું અને આ રીતે ઉલટાવી પલટાવીને પૂડાને બંને બાજુ ક્રિસ્પી અને થોડો રતાશ પડતો થાય એવો શેકી લઈશું. તો જુઓ, સરસ મજાની ડિઝાઇન પૂડા ઉપર દેખાઈ રહી છે. આ રીતનો બંને બાજુથી પૂડો આપણો સરસ શેકાઈ જવો જોઈએ. હવે પૂડાને આપણે એક વાસણમાં લઈ લઈએ.
તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. ચાલો હવે આપણે ગરમ ગરમ પૂડાને સર્વ કરીશું. ગરમ ગરમ પૂડાને સર્વ કરીશું, એની સાથે લીલા ધાણાની ચટણી સર્વ કરીશું અને ઉનાળાની ગરમીમાં ખાવાની મજા પડે એવી ઠંડી ઠંડી મેંગો લસ્સી સર્વ કરીશું. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.